ડીસા શહેરમાંથી પસાર થતો એલિવેટેડ બ્રિજ બનતા સમયે નીચેના નેશનલ હાઈવેને નુકસાન થયેલ હતું, જે સમારકામ નેશનલ હાઈવે કે કંપની દ્વારા વારંવાર રજૂઆત બાદ પણ ન કરાતા ડીસાના જાગૃત નાગરિકો દ્વારા ડિવિઝન મેજિસ્ટ્રેટની કોર્ટમાં 133 મુજબ કેસ દાખલ કરતા કોર્ટ અને ટેન્ડરની શરત મુજબ કામ કરવા આદેશ કર્યો છે.
ડીસામાંથી નેશનલ હાઈવે 44 નીકળે છે અને જે highway Palanpur Kandla national highway હોય ટ્રાફિકની સમસ્યા રહેતી હતી, જેથી કેન્દ્ર સરકાર દ્વારા 4 કિલોમીટરનો ફ્લાય ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. જો કે આ ઓવરબ્રિજ બનતા સમયે નીચે આવેલ નેશનલ હાઈવે પર તોડફોડ કરાઈ હતી અને મશીનરીનો ઉપયોગ કરતા સમયે નીચેના હાઈવેને નુકસાન થયું હતું. તેના પર ડામરના થીંગડા લગાવી દેવામાં આવ્યા હતા, જેના કારણે વાહન ચાલકો હાઈવેની જગ્યાએ સર્વિસ રોડનો ઉપયોગ કરતા હોવાના કારણે રોજ રોજ અકસ્માત થઈ રહ્યા હતા. જેથી સ્થાનિકો દ્વારા વારંવાર નેશનલ હાઈવે અને સ્થાનિક અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સમક્ષ રજૂઆત કરાઈ હતી, પરંતુ નેશનલ હાઈવે પ્રોજેક્ટ ડાયરેક્ટ અને રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા સમારકામના બદલે માત્ર થીંગડા મારી સંતોષ માની લેતા હતા. જેથી ડીસાના અગ્રણી નાગરિકો, તબીબો અને એડવોકેટ દ્વારા નગરજનોના હિતમાં ડીસા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સમક્ષ સીઆરપીસી કલમ 133 મુજબ કાર્યવાહી માટે કોર્ટમાં દાખલ કરતા કોર્ટ સમક્ષ નેશનલ હાઈવેના પ્રોજેક્ટ ડાયરેક્ટ અને રચના કન્સ્ટ્રક્શન કંપની સામે દાખલ કરતા કંપની પોતાના બચાવ માટે અને પક્ષકારમાંથી નામ કમી કરાવવા માટેની રજૂઆત કરી હતી, પરંતુ કોર્ટે અવલોકન કરતા હજુ પિલ્લર પાસે ઉબડખાબડ રસ્તાઓનું સમારકામ કરેલ નથી, જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. સાથે કોર્ટમાં ખોટી રજૂઆતો કરી કોર્ટ સાથે મિસચીફ કરેલ છે અને કોર્ટને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરેલ છે અને જવાબદારીમાંથી છટકવા એકબીજા પર જવાબદારીઓ નાખી રહ્યા છે અને ડિફેક્ટ લાયબિલિટીઝ પીરિયડ દરમિયાન કોન્ટ્રાક્ટની શરતો મુજબ કામગીરી કરેલ નથી અને જેનો ભોગ જનતાને બનવું પડે છે. અને કંપની તેમજ પ્રોજેક્ટ ડાયરેક્ટર નેશનલ હાઈવે દ્વારા પોતાની જવાબદારી નિભાવેલ ન હોય, પબ્લિક ન્યુસન્સ થતું હોય, દલીલો તેમજ ફોટોગ્રાફ તથા રેકર્ડમાં રજૂ કરેલ આધાર પુરાવા જોતા કોર્ટે પ્રોજેક્ટ ડાયરેક્ટ નેશનલ હાઈવે પાલનપુરે તેમના સુપરવિઝન હેઠળ રચના કન્સ્ટ્રક્શન કંપની પાસે તેઓને ટેન્ડરની શરતો મુજબ નેશનલ હાઈવે નંબર 27 ડીસા રોડનું સમારકામ પૂર્ણ કરવા અને જાહેર ઉપદ્રવ દૂર કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે. ડીસા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટના હુકમ બાદ હવે નેશનલ હાઈવે અને કંપની કામ કરે છે કે પછી હુકમનો પણ અનાદર કરે છે તે આવનાર સમયમાં ખબર પડશે. જો કે હાલ તો હુકમને લઈને રોડ બનશે તેવી આશા જનતા રાખી રહી છે.